દેશમાં લોકસભા ચૂંટણી 2024નો માહોલ જામ્યો છે. તમામ રાજકીય પક્ષો પોતાના ઉમેદવારો જાહેર કરી રહ્યા છે. ઉમેદવારોએ ફોર્મ ભરવાના શ્રી ગણેશ પણ કરી દીધા છે. ત્યારે બહુજન સમાજ પાર્ટીએ લોકસભા ચૂંટણી માટે વધુ 11 ઉમેદવારોની યાદી જાહેર કરી છે. બીએસપીએ વારાણસી બેઠક પરથી પીએમ મોદી સામે અતહર જમાલ લારીને ચૂંટણી મેદાને ઉતાર્યા છે, તો બીજી તરફ બીએસપીએ મૈનપુરી બેઠક પરથી પોતાના ઉમેદવાર બદલી નાખ્યા છે. જોનપુર બેઠક પરથી બાહુબલી ધનંજયસિંહના પત્ની શ્રીકલા સિંહને ટિકિટ આપવામાં આવી. મહત્વનું છે કે બીએસપીએ આ પાંચમી યાદી જાહેર કરી છે. પાર્ટીએ યાદીમાં 11 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. બદાયુથી મુસ્લિમ ખાન અને બરેલીથી છોટેલાલ ગંગવારને મેદાને ઉતારવામાં આવ્યા છે. સુલતાનપુરથી ઉદરાજ વર્મા અને ફરુખાબાદ બેઠક પરથી ક્રાંતિ પાંડેને ટિકિટ મળી છે. બાંદાથી મયંક ત્રિવેદી અને ડુમરિયાગંજથી ખ્વાજા શમસુદ્દીન ચૂંટણી લડશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.